UGCના નવા નિયમોને લઈને દેશભરમાં આક્રોશ. રાજકોટમાં સવર્ણ સમાજના લોકોએ વિરોધ કર્યો. UGCના નિયમમાં સુધારાથી સમાજના તમામ વર્ગમાં વિખવાદ થશે. સવર્ણ સમાજ અને હિન્દુઓને તોડવાનું આ પગલું છે. સવર્ણ સમાજનો પણ UGCની કમિટીમાં સમાવેશ કરવા માગ કરવામાં આવી.
અમારી આજે રજૂઆત છે કે જેવી રીતે UGCના કાયદામાં સવર્ણ જ્ઞાતિને એની કમિટીમાં સ્થાન નહીં, આ ઉપરાંત જે ખોટી ફરિયાદ કરે તો પણ એના વિરુદ્ધ કોઈ એક્શન નહીં, અને OBCનો પણ આમાં સમાવેશ, આ ત્રણ મુદ્દાને લઈ અને અમારો વિરોધ છે. કારણ કે OBC છે એ કોઈ જ્ઞાતિ નથી, કોઈ જ્ઞાતિનો સમૂહ નથી, તો એને જાતિના આધારિત કેવી રીતે પ્રતાડિત કરવામાં આવે? અને આ દેશમાં જેને યુમાં બ્રાહ્મણ બન્યા ભારત છોડો લખાતું હોય, આ દેશમાં તિલક તરાજુ અને તલવાર એટલે કે વાણિયા, બ્રાહ્મણ અને ક્ષત્રિયો એમને મારો જૂતે ચાર એવું બોલી શકાતું હોય તો આમાં પ્રતાડિત કોણ કોને કરે છે? એટલે આ બધી ફક્ત મત લેવા માટેથી અત્યાર સુધીના જે રાજકીય પક્ષો છે એમની મનસા હતી અને તોડવામાં બધાને આવ્યા હતા. અને અમારા જે સવર્ણ સમાજ છે એ રાષ્ટ્રહિત અને દેશ માટેથી ચૂપ રહ્યો હતો. હમણાં જ તમે જોયું 40% વાળા ડોક્ટર છતાં અમે ક્યાં વિરોધ કર્યો, પણ આ તો અમારા બાળકોના ભવિષ્ય સાથે ચેડા થયા, કોઈ જ પ્રકારે સાખી લેવામાં નહીં આવે.